હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે બનાવીશું અત્યારે ગરમીમાં જે કાચી કેરી મળે છે તો કાચી કેરીના મસાલાવાળા આંબોડિયા બનાવીશું. તો અહીંયા મેં પાંચસો ગ્રામ જેટલી કાચી કેરી લીધી છે, તેને સારી રીતે ધોઈ અને છોલી દીધી છે. તો આ રીતે આપણે બધી જ કેરીઓને છોલી દેવાની છે. ત્યાર પછી એની પતલી પતલી ચીરીઓ કરવાની છે. અંદરની જે ગોટલી છે એને બહાર કાઢી અને કેરીની બધી જ પતલી પતલી સ્લાઈસ કરવાની છે. તો આ રીતે તમે સ્લાઈસ કરી શકો છો. સ્લાઈસ બહુ પતલી નહીં અને જાડી પણ નહીં, મીડિયમ રાખવાની છે, જેથી આપણે તો અહીંયા બધી સ્લાઈસ થઈ ગઈ છે. તો હવે આપણે એનો મસાલો કરીશું. તો અહીંયા મેં મીઠું નાખીને કેરી મીઠું નાખવાનું છે, ત્યારબાદ થોડી હળદર નાખવાની છે, અડધી ટીસ્પૂન જેવી, અને તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા હળદર અને બધું મિક્સ થઈ ગયું છે. તેને આપણે કલાક માટે રેસ્ટ આપીશું, જેથી કેરીનું બધી ખટાશ દૂર થઈ જાય અને ત્યારબાદ આપણે આગળ મસાલો બનાવીશું. તો તમે જોઈ શકો છો, એક કલાક બાદ કેરીમાંથી પાણી છૂટું પડ્યું છે, જેના લીધે કેરીની ખટાશ ઓછી થઈ જાય છે. અને આ રીતે બધી જ કેરીને હાથથી દબાઈ પાણી નિતારી અને એક ચાળણી આવે છે એની નીચે મેં વાટ એક વાટકો રાખ્યો છે અને એની ઉપર આ રીતે આપણે બધી જ કેરીને પાથરી દેવાની છે, જેથી કેરી સુકાઈ જાય. તો તમે જોઈ શકો છો, કલાક બે કલાક બે કલાક મેં અહીંયા કેરીને પંખા નીચે સૂકવી હતી. તો બે કલાક પણ કેરીને પંખા નીચે સૂકવી દીધી છે. હવે ત્યારબાદ આપણે એનો મસાલો કરીશું. તો અહીંયા મેં કેરીને એક બાઉલમાં લઈ લીધી છે. ત્યારબાદ એમાં મસાલો કરીશું. તો મસાલામાં મેં અહીંયા સંચળ, મીઠું, મરચું અને થોડી ચાર ચમચી ખાંડ લીધી છે, એક ચમચી મરચું લીધું છે, એક ચમચી મીઠું લીધું છે. તો અહીંયા હું લગભગ ચારેક ચમચી જેટલો મસાલો એડ કરીને સારી રીતે આપણે હાથથી કોટ કરી લેવાનું છે. બધા જ સ્લાઇસ ઉપર મસાલો આપણે સારી રીતે કોટ કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે આપણે આપણો બધો મસાલો કોટ થઈ ગયો છે. તો હવે તો હવે આપણે અહીંયા સ્લાઇસને સૂકવવા હું અહીંયા થાળીનો ઉપયોગ કરું છું. આ રીતે થાળ તમે કોઈ કાગળ પ્લાસ્ટિક ઉપર પણ સૂકવી શકો છો. તો અહીંયા મેં બધી થાળીમાં આ રીતે એક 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 સ્લાઇસ પાથરી દીધી છે અને તેને ત્રણથી ચાર દિવસ તડકામાં સૂકવવાની છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે બધી સ્લાઇસ કરી દીધી છે. તો હવે આપણે તડકે સુકાઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે આપણા આંબોડિયા તૈયાર છે. તો તમને મારો આ વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you, bye bye.